નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા સોનગઢ વોર્ડ નંબર છ માં ભાજપને જંગી જનસમર્થન મળી રહ્યું છે. તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકાની યોજાનારી ચૂંટણીમાં વોર્ડ નંબર છ માં ભાજપને વિસ્તારના લોકો દ્વારા જંગી જનસમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે. વોર્ડ નંબર છ માં પહેલાથી જ ભાજપના બે ઉમેદવાર બિનહરીફ જીતી ચૂક્યા છે. બાકી રહેલા બે ઉમેદવારોમાં મોબીનભાઈ અંસારી અને મીરાબેન ગિરાસે હાલ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે દરેક ફળિયા, દરેક ઘરમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આ બોર્ડમાં ભાજપે વ્યારાના રાજુભાઈ જાદવને ચૂંટણી કન્વીનર બનાવ્યા છે, જ્યાં તેઓ પોતાની પૂરી તેમને સાથે લઈને ઉમેદવારો માટે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને એમણે આ બોર્ડમાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગત ચૂંટણીમાં અહીંથી કોંગ્રેસના ઉમેદવારો પણ જીત્યા હતા, પરંતુ આ વખતે ભાજપની આંધી સામે અહીં કોંગ્રેસના સુપડા સાફ થાય તેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. અહીં પ્રદેશ અને જિલ્લા સાથે વ્યારા મહિલા મોરચાની ટીમ પણ પ્રચારમાં જોડાઈ હતી. અત્યારે ઉમેદવારો અને એમના સમર્થકોએ શું કહ્યું, આવો સાંભળીએ. રિપોર્ટર વિકાસ પાટીલ સાથે કલ્પેશ વાઘમારે, તાપી.
મારું નામ મીરાબેન ભીમસિંહ ગિરા છે. છ નંબર વોર્ડમાં ભાજપના ઉમેદવાર છે.
ભાજપના ઉમેદવાર છો. બેન, આ તમે ડોર ટુ ડોર પ્રચાર કરો છો ત્યારે લોકોનો સહકાર કેવો મળે છે?
સારું મળે છે.
તમને વિશ્વાસ છે કે આ બે બેઠક પર તમારો વિજય થશે?
હા, વિશ્વાસ છે અમારે.
તમને શું લાગે છે કે બાકી રહેલી જે સોનગઢ નગરપાલિકાની ત્રેવીસ બેઠકો છે એ ત્રેવીસે ત્રેવીસમાં ભારતીય જનતા પાર્ટી જીતશે?
હા, જીતશે તે ત્રેવીસે ત્રેવીસ.
કૈલાસ ગામિત, હું ગુજરાત પ્રદેશ મહિલા મોરચા મંત્રી.
કૈલાસબેન, અમે વોર્ડ નંબર છમાં પ્રચાર માટે નીકળ્યા છો ત્યારે લોકોનો સહકાર કેવો મળી રહ્યો છે?
આજે અમે તાપી જિલ્લામાંથી વ્યારા નગરથી મારી મહિલા મોરચાની ટીમ અને સોનગઢથી મારા મહિલા મોરચો, અમે જ્યારે ડોર ટુ ડોર અને બહેનોનો સંપર્ક કર્યો અને અનેકવિધ યોજના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બહેનો માટે જે યોજનાઓ છે કે જેવી કે વાલી દીકરી છે, ઉજ્જવલા યોજના છે, તો બહેનોનો ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે. અને બે આ વોર્ડ નંબર છમાં બે ઉમેદવાર તો બિનહરીફ થઈ ગયા છે, પણ બહેનોએ ખૂબ ખાતરી આપી છે કે અમે કમળને જ વોટ કરીશું અને ખૂબ સારી રીતે અમે જંગી બહુમતીથી જીતાડીશું.
બેન, વોર્ડ નંબર છમાં જે બેઠકો છે, બે બેઠકો કોંગ્રેસ ભાજપની સીધી ટક્કર છે, ત્યારે કયા મુદ્દાઓ તમને અહીંયા મહત્ત્વના દેખાય છે?
અહીંયા ભારતીય જનતા પાર્ટીએ સોનગઢ નગરમાં પાંચ સીટ તો બિનહરીફ થઈ છે અને વિકાસ હરણફાળની જેમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ, ત્યારે વિકાસની ગાથા લઈને જ બહેનો અમે ડોર ટુ ડોર જઈએ છીએ તો કહે છે કે બેન, અમે બીજેપીને જ વોટ કરશું.
કોંગ્રેસ એક તરફ કહે છે કે નહીં, અમારી સરકાર બનશે, ત્યારે તમને શું લાગે છે એમની આ દાવો કેટલો સાર્થક થશે?
આઝાદી પછી જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સત્તાનું સુકાન સંભાળતાની સાથે જ બહેનોને અનેકવિધ યોજનાઓ એટલી બધી આપી છે કે મારી માતા બહેનો એ બીજેપીને જ વોટ કરશે.
તમને વિશ્વાસ છે કે આ વોર્ડ નંબર છની બાકી રહેલી બે બેઠકો પર ભારત ભાજપ જીતશે?
હા, ચોક્કસ.
નામ અબ્દુલ કયુમ પટેલ, સોનગઢ શહેર લઘુમતી મોરચાનો પ્રમુખ છું.
લઘુમતી મોરચાના પ્રમુખ છો અને આજે જે લઘુમતી વિસ્તારમાં આપ નીકળ્યા છો ત્યારે ભાજપને અહીં કેવો સહકાર મળી રહ્યો છે?
બહુ જબરદસ્ત પાર્ટી તરફથી સહકાર મળે છે અને છ નંબર વાર્ડના નાનાથી મોટા લઈને બધા જ કાર્યકર્તાઓ તનતોડ મહેનત કરી રહ્યા છે. અમારી અડધી જીત તો થઈ ગયેલી છે. અડધી જીત માટે અમે ભલે હરણનું શિકાર કરવાનું હોય પણ તૈયારી શેરના સિંહના શિકારની કરીએ છીએ, એટલે બંને બેઠક તમારી આવવાની જ છે.
આપ વોર્ડ નંબર છની તમામ જનતાને શું કહેશો?
તમામ જનતાને એમ કહી કે ભાઈ, વિકાસના જે બી કામો છે તેમાં કોઈ બી સરકાર હોય તો તેમાં જાત ભેદ વગર બધા કામો સરકાર કરે છે. કોઈ યોજના એવી નથી કે અમુક ધર્મ માટે જ છે, બધા માટે જ હોય છે અને બધા અમારા ફળિયાના લોકો તેનો લાભ લે છે સરકારી યોજના.
તમને લાગે છે કે બાકી રહેલી બે બેઠક ભાજપ જીતશે?
મને ફૂલ વિશ્વાસ છે, બંને બેઠકો એની નીકળશે. અમારું ટાર્ગેટ એક જ છે કે આ બે બેઠકો તો લાવવાની જ છે, પણ મયંકભાઈ જોશીજીના નેતૃત્વમાં આગળ એક પ્રમાણે એકવીસ બેઠકો પૂર્ણ આવેલી, તેવી જ રીતે હમણાં અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ બેઠકો અમે મયંકભાઈ જોશીને ભેટ આપીશું.
રાજુભાઈ જાદવ, વ્યારાથી આવું છું. વોર્ડ નંબર છમાં કન્વીનર તરીકે જવાબદારી મને આપેલી છે.
વોર્ડ નંબર છમાં પાછલા આઠ દસ દિવસથી આપ લોકોને મળી રહ્યા છો, મતદારોને મળી રહ્યા છો, અલગ અલગ ફળિયામાં જઈ રહ્યા છો, ત્યારે આપને કેવો જનપ્રતિસાદ મળી રહ્યો છે?
વોર્ડ નંબર છ નગરપાલિકા સોનગઢમાં જે મને જવાબદારી આપેલી છે, છેલ્લા આઠ દસ દિવસથી અમે ગલી ગલી ફળીએ ફળીએ ઘરે ઘરે ફરતા છો તો બધા માહોલ જોઈને તો એવું લાગે છે આ વખતે વોર્ડ નંબર છમાં રેકોર્ડ બ્રેકથી આ લોકો જીતવા જઈ રહ્યા છે બે ઉમેદવાર અમારા.
રાજુભાઈ, દરેક વિસ્તાર અલગ અલગ વિસ્તાર છે, બે બેઠકો અહીંયા પહેલાંથી બિનહરીફ આવી છે, બે જ બેઠકો પર ચૂંટણી છે અને કોંગ્રેસ કહે છે કે બહુ રસાકસી છે, તો આપને શું લાગે છે?
કોંગ્રેસ તો કે તે દેખાતું જ નથી. અમે આઠ દિવસથી ફરતા, કોંગ્રેસ તો મેદાનમાં છે જ નથી રેસમાં.
અહીંથી લોકોનો પ્રતિસાદ કેવો મળે છે?
લોકોનો પ્રતિસાદ ને બહેનો માતા બધાનો આશીર્વાદ બી એવી રીતે છે કે ઓછામાં ઓછા પાંચસોની લીડથી અમારા ભાજપની બે બેઠક જીતે.
રાજુભાઈ, અઠ્ઠાવીસમાંથી પાંચ બેઠકો સોનગઢ નગરપાલિકામાં પહેલાંથી ભાજપ બિનહરીફ જીતી ગઈ છે, બાકી રહેલી ત્રેવીસ બેઠકો વિશે આપને શું લાગે છે? દરેક ફળિયામાં આપ ફર્યા છો, સોનગઢ નગરમાં ફરો છો, આપની એક રાજકીય ઓળખ છે અહીંયા, ત્યારે શું લાગે છે?
સોનગઢ નગરમાં જોતા બધી વિસ્તારોમાં અમે ફરતા એવું લાગે છે કે અઠ્ઠાવીસો બેઠક અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ભાજપ જીતે છે.
કોંગ્રેસ એક તરફ એવું કહે છે કે અમારી સરકાર બનશે અને ખરેખર તો સરકાર બનાવવા પૂરતા એ લોકો પાસે ઉમેદવાર પણ નથી લાગી રહ્યા, ત્યારે આપ શું કહેશો એના વિશે?
એ તો દેખાઈ જ રહ્યું છે. કોંગ્રેસ પાસે પેલા કહેવત છે ને, બાપ વગરના પોયરા છે, એવી રીતે સ્થિતિ છે કોંગ્રેસની અહીંયા. બાપ જ નથી તો પોયરા શું કરવાના?
તો આપને વિજયનો વિશ્વાસ દેખાઈ રહ્યો છે?
ફૂલ, અમે તો જીતી ગયા, અમે તો વિશ્વાસ છે જ અમને.
જી.
મારું નામ મોબીન શકીલ અહેમદ અંસારી. હું વોર્ડ નંબર છનો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું.
મોબીનભાઈ, અત્યારે તમે ડોર ટુ ડોર દરેક ફળીએ ફળીએ પ્રચાર કરવા જાઓ છો, અહીંથી બે બેઠકો પહેલાં બિનહરીફ આવી છે, બાકી રહેલી બે બેઠકો વિશે આપને શું લાગે છે?
આપણે અત્યારે જે પહેલી વાત તો એવી કે બે બેઠકો અહીંયા બિનહરીફ આવી જ ગઈ છે અને બીજી જે બે બેઠક બાકી છે છે તે અમે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરીએ છીએ, તો એની અંદર ફળીએ ફળીએ અમને બહુ સારો સાથ સહકાર મળે છે. ને ખાસ કરીને જે અત્યારે જે સાત વર્ષ જે ગયા છે એની અંદર કોઈ પણ વિકાસના કામો અહીંયા કશે દેખાયા નથી ને બધા લોકોને બહુ ઉત્સાહ છે. ઉત્સાહભરી અંદર મનની અંદર એવું છે કે આ બે સીટો પણ ભારતીય જનતા પાર્ટી જીતે ને ખૂણે ખૂણે વિકાસ થાય ને બધી આખા ફળિયામાં જે પણ બી વિકાસ અને જે સુવિધાઓ ખૂટે છે તે બધી પૂરી થાય એવી લોકોની માંગ દેખાઈ રહી છે.
આપને લાગે છે કે બેઉ બેઠક આપ જંગી મતોથી જીતશો?
હા, જે સાથ સહકાર મળી રહ્યો છે એનાથી એવું જ લાગે છે, લોકોની દિલની માંગણી એવી છે કે બે બેઠકો જીતી જ જશું.
જી, આભાર. જી, આપનો પરિચય?
મારું નામ મોહસિન શફી કુરેશી છે. વોર્ડ નંબર છનો બિનહરીફ ઉમેદવાર છું.
તમે પહેલાંથી અહીં બે બેઠકો બિનહરીફ છે અને બે જ બેઠકો પર ચૂંટણી છે, તો તમને લોકોને મળો છો ત્યારે શું લાગે છે?
અમે લોકોને મળીએ છીએ તો અમને એવું લાગે છે કે બે બેઠક બે બેઠક અમારી જીતી ગયેલા છે, બે બેઠક અમારી આવે, બહુ ફૂલ બહુમતીથી આવે.
આ બેઠક, આ વોર્ડમાં લોકો પાસે તમે મત માંગવા જાઓ છો ત્યારે લોકોનો સહકાર કેવો મળે છે?
અમે લોકો પાસે મત માંગવા જતા અમે લોકોનો સરકાર સારો મળતો છે અને બધે અમને જણાવતા છે કે ભાઈ, તમને થઈ જાય, તમારો વોટિંગ થાય.
તમને વિશ્વાસ છે કે સોનગઢ નગરપાલિકાની બાકી રહેલી ત્રેવીસ બેઠકો પર પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે?
પાંચ બેઠકો તો બિનહરીફ થઈ ગયેલી છે, બીજી ત્રેવીસ બેઠકો પર અમારે બહુ થઈ જશે, વિજય થઈ જશે.
વિજય થઈ જશે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.